ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું અત્યારે ગાજરનો હલવો બનાવું છું, એટલે હું ગાજરને ક્રશ કરું છું.
બની ગયો કે નહીં હલવો?
હજુ તો હમણાં એ કર્યો છે, હજુ તે ઘી નાખીને સાતળું છું, પછી દૂધ ને આ બધું એલચી, કાજુ, બદામ, દ્રાક્ષ, ખાંડ, કેસર નાખ્યું છે. હવે ગાજરનો હલવો તૈયાર જ થઈ જાય થોડીક વારમાં. પછી કાજુ બદામ ને એવું નાખી દઈએ, ઇલાયચી ને એવું નાખી દીધું, દૂધ ને બધું.
આવનારું 2026નું વર્ષ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભર્યું રહે એવી અમારા ફેમિલી તરફથી અમારા બધા જ સબસ્ક્રાઈબર અને સપોર્ટરને હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
Happy new year. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
આ દેવિક નાસ્તો લેવા ગયો હતો, સમોસા લઈને આવ્યો છે. ચાલો ખાઈ લેવ સમોસા, જાઓ લઈ જાઓ આગળ. જા. Happy new year Devik.
તો અત્યારે અમે ગાજરનો હલવો ટેસ્ટ કરીએ છીએ, કેવો બન્યો છે જોઈએ. યુગ, ચાખી જો તો કેવો લાગે?
કેવો બન્યો? સાચું?
મસ્ત, સાચું.
કે ગયા વર્ષે બનાવેલો, પછી આ વર્ષે બનાવ્યો હમણાં.
માં મસ્ત લાગે.
દેવિક, થોડોક તો ખા. અમારે દેવિકને નહીં હલવો ભાવતો કે નહીં અમે વિડીયો ઉતારીએ એમાં આવવાનું ગમતું, એને કોઈ ઇન્ટરેસ્ટ નહીં.
આવો તો છે ને વેચાતો બી નહીં મળે એવો બન્યો છે. બહુ જ મસ્ત, સાચું ખતરનાક.
સાચું મસ્ત બન્યો છે. મેં થોડોક ચાખ્યો, મને વધારે એવું મીઠી વસ્તુ નહીં ભાવે. મેં થોડુંક ચાખ્યો,
અમારા ઘરમાં અમે બે જણ બધું ખાવા વાળા, જે બને ને ખાય જ લે.
મેં થોડુંક જ ખાઉં, ખાલી ચાખી જ જાઉં, પણ સારો બન્યો છે ને.
મસ્ત, સરસ છે.
ચાલો જમી લઈએ. આજે તો જો મારો ટોપ અને આ બેડશીટ મેચ થઈ ગયું છે. <laughs> જો તો સેમ જ છે ને કે?
જ લાગે.
હા, સેમ થઈ ગઈ. યુગ જો જોજે, મને બેડશીટ નહીં સમજતો.
તો આજે ફરી અમે નીકળી ગયા છે ચાલવા માટે વલસાડની સોસાયટીઓમાં. અમે કાયમ નવી નવી સોસાયટીઓમાં જ ચાલવા નીકળે છે. આ બાજુ પહેલી વાર આવ્યો કે?
હા, આજે પહેલી વાર જ આવ્યો આ બાજુ.
યુગ કહેતો હતો કે મારે સાયકલ ચલાવવું છે, એટલે લઈને નીકળી પડ્યા છે અમે.
ચાલો ને ચાલો, જીદ જ કર્યા કરે એમ. એને એકવાર કોઈ બી વાત એને એ થાય ને એટલે એની જીદ ચાલુ જ થઈ જાય. આ કરવું છે એટલે કરવું જ છે. પેલો કે મારા હારું પતંગને ફિરકી લેતા આવજો. આવતો હતો પણ ચાલવા જઈએ એમ કીધું, ના પાડતો હતો, નહીં આવતો.
જવા દે, જવા દે ફટાફટ.
આવું ઘર બનાવું.
જો આ વુડનનું ઘર છે,
મસ્ત વુડન એટલે પેલા સિમેન્ટ વાળું જ છે લગભગ, પકડી જાય ત્યારે પણ લાગે મસ્ત એમ, એના જેવું જ રિયલ લા.
પણ સારું લાગે કે.
હોય ને મસ્ત. અમે આ રસ્તે આવીએ સ્કૂલેથી, અહીંયાથી આ રસ્તે આપણે હમણાં ચાલતા આવ્યા. પહેલી વાર આ અંદરના રસ્તા જોયા. આ યુગની જીદ ના લીધે. ચાલ જવા દે આગળ. ચાલો જવા દે.
ચાલ ચાલ ફટાફટ જવા દે.
અહીંયા એક મંદિર બી છે, રામેશ્વર મહાદેવ મંદિર, શ્રી રામેશ્વર મહાદેવ મંદિર.
આ મંદિર છે. અત્યારે અમે કેવા રસ્તાથી જઈએ છીએ?
ગામડાની ફિલિંગ સરસ.
પ્રોપર ગામડું જેવું જ લાગે કે? આ બાજુ ગાય ભેંસ બધું જ છે, આંબાવાડી છે.
હા. હાર ચાલ ચાલ નહીં, ચાલ્યા જ કરની.
ચાલ સીધો રસ્તામાં જા.
અમે બી આવી રીતે સાણા પહેલા હે કરતા વાડામાં. આપણા ત્યાં તો મરઘીઓ રાખે જ નહીં, અહીંયા તો નહીં બગાડતી.
જો આ બાજુ બહુ બધા છાણા છે.
બહુ બધા સાણા થાય પાહે. જો
આંબાવાડી છે, ચીકુવાડી છે, આ બાજુ કેટલા બધા છાણા છે. જો
ગઈ.
જો આ બાજુ નાની નાની કેરી લાગી છે.
ચાલો.
મોર આવી ગયા કે બધા?
હા, શેરડીનો રસ.
કેવી ગલીમાંથી નીકળ્યા કે આજે તો.
હમણાં બંધ હોય.
ચાલ જવા દે, જવા દે, જવા દે.
કાલે પી લેજે શેરડીનો રસ સ્કૂલેથી આવતી વખત.
પૂરેપૂરું ગામડું જ લાગે કે.
પેલી ગાય, ભેંસ, ગાય છે ગાય.
પેલી બાજુ ગાય છે. ચાલો યુગ થાકી ગયો છે એટલે હવે એની મમ્મી ધક્કો મારે છે, જવા દો. આ બાજુ માછલી પકડે છે તળાવમાંથી.
એ નહીં નાખતો, ખીજવા હે.
અત્યારે યુગ જોવા ગયો છે કેટલી માછલી પકડાઈ તે.
આ સાયકલ અહીંયા ફેંકી દીધી.
જોઈ આવજા કેટલી પકડી જો.
ઓ આવડી મોટી,
ઓ બહુ મોટી માછલી પકડાઈ.
આમાં એવડી મોટી છે. હે એ હે
અમે અત્યારે આવી ગયા છે બ્લાઉઝ અને સાડી લેવા. બિલ કેવું થઈ ગયું બતા?
ટુકડો આ લઈને લેવા જામ.
ટુકડા થઈ ગયા છે બિલના.
એ તો ઓળખે એટલે વાંધો નહીં એમ.
હાર જઈ આવો ફટાફટ. આપી સાડી બિલ વગર?
આપી જ દઈ ને.
શું કહેતા હતા, બિલની જરૂર નહીં એમ કહેતા હતા.
હા ચાલે એમ કે, બિલ હું બિલ નહીં હોય તો બી આપી દઉં એમ કે.
કઈ બોમ્બે પતંગ આજ ને?
બોમ્બે પતંગ આવે છે.
કેટલી લેવાની? ચાર લઈ લે હમણાં.
ચાલે.
પાંચ ની એન ચાર ચાર નું જે ચાર આવે ને આઠ.
ચાર આવે પછી આઠ આવે.
ફિરકી કેવી આવી છે પછી મોટી મોટી.
ગ્લેન્ડર ચાલે એમ કેવું ગ્લેન્ડર?
હે?
પાંડા જોઈએ કે ગ્લેન્ડર જોઈએ?
એને પૂછો નહીં, મને જ કઈ સમજ નહીં પડે.
આ પેલું ચાલે, પાંડા ચાલે? હા, એ હારામાં નહીં આપું ને.
<laughs>
હા, મને ખબર જ ને અલગ.
હા,
એની આંગળીમાં કરવાની.
આ વીંટાળવાની આવે. આ લેવું છે કે પેલું હાથમાં પહેરવાનું આવે? કાંગ્યું રે, કાંગ્યું.
આ લેવું પડે.
હા,
હા, આપું.
દરેક વિડીયો કોલ પર જોયું છે કે?
કયું લેવાનું આ?
લઈ લે, બસ એ જ લઈ લે.
હા.
ઉત્તરાયણની ખરીદી થઈ ગઈ?
હા, દેવિકને પતંગ જોઈતી હતી.
દૈવિકને વિડીયો કોલ કર્યો અને પછી પતંગ પસંદ કરી કે?
હા,
તારું શું લીધું યુગ?
આમાં આવું જ એવું છે.
અત્યારે ઉત્તરાયણ નજીક આવે છે એટલે અમારે એક્ટિવામાં નાખી દઈએ સેફટી માટે. યુગ શું બનાવે છે આજે?
પાસ્તા.
પાસ્તા બનાવે છે. આજે ઘણા ટાઈમ પછી યુગ રસોડામાં પાસ્તા બનાવવા આવ્યો.
મમ્મી બનાવે, યુગ તો ખાલી ચમચી પકડીને હલાવે જ છે. કે
અમારે યુગને પાછું કામ કરવાનું બહુ ગમે હે ને?
રસોઈ શો ચાલુ કરશું અમે યુગ જોડે.
હેલ્પફુલ છે યુગ તો.
કે હે યુગ જોડે અમારે દેવિક શરમાઈ ગયો એટલે અમારે યુગ જોડે રસોઈ શો ચાલુ કરવાનો છે.
અમારે યુગ નથી શરમાતું, બધા સાથે વાત કરે કે.
એમાં હું શરમાવાનું કે બોલવું જ પડે એમ. દેવિક તો બોલાવે તો બી એટલો શરમાય, વિડીયો કોલમાં બી નહીં જોઈ. મામા હોય કે દાદા ને દાદી હોય કે ફોઈ હોય કે ફુવા હોય, કોઈ બી હોય, દેવિક કેવો શરમાય, આમ કરીને મોડું કરી દે.
જો અમારે પાસ્તામાં બી બે ભાગ પડ્યા છે. દૈવિકને ડુંગળી અને ટામેટા વગર ગમે છે એટલે એના અલગ પાસ્તા બનાવે છે, અને યુગને ડુંગળી ટામેટાવાળા જોઈએ એટલે એના અલગ પાસ્તા. અમારે સવારે ટિફિનમાં બી એવું જ થાય કે રોજ એવું જ થાય.
રોજ અલગ અલગ જ બંને.
યુગને ભાવે તે દેવી,
સેમ કોઈ દિવસ ખાતા નથી, ખાલી ઘૂઘરી ખાય સેમ, બાકી બીજી કોઈ વસ્તુ સેમ કોઈ એ ખાતા નહીં બંને.
યુગને ભાવે તે દૈવિકને નહીં ભાવે અને દૈવિકને ભાવે તે યુગને નહીં ભાવે, એટલે બંને માટે અલગ જ ટિફિન બનાવવા પડે અમારે.
અલગ અલગ જ રોજ.
યુગ પાસ્તા ખાવા બેસી ગયો છે. કેવા લાગે છે પાસ્તા?
ડુંગળી ને ટામેટા વાળા કેવા લાગે?
મસ્ત. તીખા લાગે.
મેં તો આવીને ગાજરનો હલવો ખાઈ લીધો હતો એટલે ભૂખ જ નથી લાગી, પણ યુગ સાથે થોડાક પાસ્તા ચાખી જોઈશ. તો શું બનાવે છે તપેલીમાં?
કોળાના માંડા.
કેમ હમણાં?
આ બાઈફું છે, અલગ રીતે બનાવવાની છે હમણાં.
એટલે કોળું બાફી નાખ્યું
10-15 ખાલી 10-15.
તારા માટે?
મારા માટે. 9 વાગી ગયા છે, 9:05 થઈ ગઈ.
મને તો ભૂખ જ નહીં આજે એટલે.
ના, તમે ખાયા કરીશ પછી બનાવીને.
અત્યારે 10:30 વાગ્યા છે અને હજુ અમારે રસોડામાં કામ ચાલુ જ છે. દૈવિકને માલ્ટાનો જ્યુસ પીવું છે તો અત્યારે જ્યુસ કાઢે છે. આવડે છે કે દૈવિક? આ બાજુ યુગની મમ્મીનું પણ કામ ચાલુ જ છે. ક્યારે ઊંઘવાના છે?
વાળું છું. 12 વાગે.
જો 10:30 થઈ ગયા છે અને આ બાજુ યુગ પણ હજુ હોમવર્ક કરે છે. જો જો એની સ્ટાઇલ જો હોમવર્ક કરવાની. કેટલુંક બાકી હજુ? આખું પેજ બાકી છે. તો આજે રજા હતી તો આખો દિવસ શું કર્યું? રમ્યો? હમણાં યાદ આવ્યું બધું?
એનો ફ્રેન્ડ આવેલો ને.
હા, એનો ફ્રેન્ડ આવ્યો તો શુભ, એટલે રમતો હતો.
દેવિક જોડે ભણે પણ ફ્રેન્ડ યુગ નો કહેવાય તેમ. મેં તો અત્યારે જમી લીધું છે કોળાના માંડા અને પાપડીનું શાક. અને હવે અમારા આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેઈલી વ્લોગ સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.